અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટનું બીજું એક પ્રીવેડિંગ ફંક્શન ફ્રાન્સમાં ક્રૂઝ પર આયોજિત કરવામાં આવ્યું છે. એમાં ઘણા બોલિવૂડ સ્ટાર સહિત વિદેશી મહેમાન હાજરી આપશે. જ્યાં આ પહેલા ઇન્ટરનેશનલ સ્ટાર રિહાનાએ તેમના પ્રથમ પ્રીવેડિંગમાં હાજરી આપી હતી અને એમનું પરફોર્મન્સ થકી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારે દોસ્તો, તમને ખબર જ હશે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ આ રિહાના સાથે ડાન્સ કરતા જોવા મળ્યા હતા. એવા સમાચાર હવે સામે આવી રહ્યા છે કે શકીરા તેમના સેલિબ્રેશનને યાદગાર બનાવશે. જી હા દોસ્તો, આ શકીરા એક પોપ સ્ટાર સિંગર છે અને એ પણ હવે આ ક્રૂઝ પાર્ટીમાં હાજર રહેવાના છે. ત્યારે તમને જાણીને નવાઈ લાગશે કે આ શકીરાને મુકેશ અંબાણીએ કેટલા કરોડ રૂપિયા ચૂકવ્યા છે. આ રકમ કોઈ હજારોમાં નહીં, લાખોમાં નહીં, પણ કરોડોમાં હોય છે. ત્યારે હવે આપણે આજના વિડીયોમાં જાણીશું કે આખરે મુકેશ અંબાણીએ શકીરાને આ ફંક્શનમાં આવવા માટે કેટલા કરોડ રૂપિયા ચૂકવ્યા છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. માર્ચમાં આંતરરાષ્ટ્રીય પોપ સ્ટાર રિહાનાએ ગુજરાતના જામનગરમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રીવેડિંગ ફંક્શનમાં ખૂબ મજાનું પરફોર્મન્સ કર્યું હતું. ત્રણેય ખાન સ્ટાર્સ એટલે કે શાહરૂખ ખાન, સલમાન ખાન અને આમિર ખાને પણ સાથે ડાન્સ કર્યો હતો. ફેસબુકના સ્થાપક માર્ક ઝુકરબર્ગ અને માઇક્રોસોફ્ટના સહસ્થાપક બિલ ગેટ્સ સહિત અનેક આંતરરાષ્ટ્રીય હસ્તીઓએ એ ઉજવણીમાં ભાગ લીધો હતો અને એની તસવીરો પણ તમે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી જોઈ શકો છો. એ જ સમયે ભારતીય ઉદ્યોગપતિઓ અને ક્રિકેટરો સહિત વિવિધ ક્ષેત્રના એ દિગ્ગજ લોકો પણ આ ફંક્શનનો ભાગ બન્યા હતા. આ બધી જ તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ હતી. આવી સ્થિતિમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ક્રૂઝ પર અંબાણી પરિવારનું એક બીજું પ્રીવેડિંગ ફંક્શન પણ ધમાકેદાર રહેવાનું છે. બોલિવૂડની તમામ હસ્તીઓ અંબાણી પરિવારની ખૂબ જ નજીક છે. ત્યારે દોસ્તો, એવું માનવામાં આવે છે કે બોલિવૂડના તમામ સેલેબ્સ આ ક્રૂઝ પાર્ટીનો ભાગ બની શકે છે. ક્રૂઝ પાર્ટી એટલે તમને ખ્યાલ આવી જ ગયો હશે, આ પાર્ટી એક સમુદ્રની વચ્ચે ક્રૂઝ પર થવા જઈ રહી છે. રિપોર્ટ્સ અનુસાર ફેમિલી સાથે શાહરૂખ ખાન, સલમાન ખાન અને આમિર ખાન નામના એ ગેસ્ટ લિસ્ટમાં એમનું નામ સામેલ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પણ અનેક અનેક સેલિબ્રિટીઓ હાજર રહેશે. આ ફંક્શનમાં આલિયા ભટ્ટ અને રણબીર કપૂર પણ હાજરી આપશે અને હવે તેઓ આ ફંક્શનમાં જવા રવાના પણ થઈ ચૂક્યા છે અને એને પણ તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી. રણવીર અને આલિયા મુકેશ અંબાણીના મોટા પુત્ર આકાશ અંબાણી અને એની પત્ની શ્લોકા મહેતાના પણ ખૂબ નજીકના મિત્રો છે. અંબાણી પરિવાર સાથેની નિકટતાને કારણે અમિતાભ બચ્ચનનો બચ્ચન પરિવાર પણ આ ક્રૂઝ પાર્ટીનો ભાગ બની શકે છે. અમિતાભ બચ્ચન પણ હંમેશા અંબાણી પરિવારના ઘરે કોઈ પણ ફંક્શન હોય તેમાં હાજરી આપતા હોય છે. અભિનેત્રીઓ જાહ્નવી કપૂર અને ખુશી કપૂર પણ આ ફંક્શનનો ભાગ હશે. આ તસવીરમાં તમે ચોક્કસપણે એ પણ જોઈ શકો છો, કારણ કે તેમની ઈશા અંબાણી અને અનંત અંબાણી સાથે સારી મિત્રતા છે. હાલમાં જ એક કોન્સર્ટ બાદ ઈશા અંબાણી, શ્લોકા મહેતા અને અનંત અંબાણી એ જાહ્નવીના ઘરે પહોંચ્યા હતા. આ ઉપરાંત રણવીર સિંહ અને અર્જુન કપૂરને પણ તાજેતરમાં અનંત અને રાધિકા માટે આયોજિત એક ખૂબ જ ખાનગી પાર્ટીમાં ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે કે આ વખતે પણ બોલિવૂડના મોટા નામોને પાર્ટીમાં બોલાવવામાં આવી શકે છે. ત્યારે આજના વિડીયોમાં આપણે જાણીશું કે કયા કયા સેલિબ્રિટીઓને પણ બોલાવવામાં આવ્યા છે.
આ સિવાય દીપિકા પાદુકોણ, સોનમ કપૂર, આનંદ આહુજા, કિયારા અડવાણી, સિદ્ધાર્થ મલ્હોત્રા આ તમામ સેલિબ્રિટીઓ પણ આ ક્રૂઝ પાર્ટીમાં હાજરી આપી શકે છે. અંબાણી પરિવાર માટે કોઈ ફંક્શન હોય અને એમાં આંતરરાષ્ટ્રીય હસ્તીઓ હાજર ન હોય તેવું કેવી રીતે બની શકે? છેલ્લી વખત ગ્લોબલ પોપ સિંગર રિહાનાએ જામનગરમાં પરફોર્મ કર્યું હતું અને મુકેશ અંબાણી સાથે એમનો તમામ અંબાણી પરિવાર પણ એમ કહેવાય કે આ ડાન્સ પાર્ટીમાં જોડાયો હતો. આ વખતે શકીરાનું નામ સામે આવી રહ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે આ કોલંબિયન સિંગરને અનંત રાધિકાના બીજા પ્રીવેડિંગ ફંક્શનમાં પરફોર્મ કરવા માટે બોલાવવામાં આવી છે. ત્યારે આપણને સૌ કોઈને પ્રશ્ન થાય કે આખરે આ શકીરાને કેટલા રૂપિયા ચૂકવીને મુકેશ અંબાણીએ એક નાઇટ માટે બોલાવ્યા છે. ત્યારે આજના વિડીયોમાં એ પણ જાણીશું કે શકીરા ભારતમાં એના વાકા વાકા, હિપ્સ don't લાઈ આવા અનેક એમના ગીતો માટે પ્રખ્યાત છે. ઇવાંકા ટ્રમ્પ, માર્ક ઝુકરબર્ગ અને બિલ ગેટ્સ જેવી સેલિબ્રિટીઓ પણ આ ક્રૂઝ પાર્ટીનો ભાગ બની શકે છે. ત્યારે હવે આપણે જાણીએ કે શકીરાને આખરે કેટલા રૂપિયાની ફી ચૂકવીને અંબાણી પરિવારે પોતાના આ ફંક્શનમાં ઇન્વાઇટ કરી છે. આ રકમ કોઈ હજારોમાં નહીં, લાખોમાં નહીં પણ કરોડોમાં હશે. આ ફંક્શન માટે શકીરાને મોટી રકમ ફી તરીકે ચૂકવવામાં આવી શકે છે. હાલમાં આ અંગે કોઈ સત્તાવાર માહિતી સામે આવી નથી, પરંતુ શકીરા પ્રાઇવેટ ઇવેન્ટ્સમાં પરફોર્મ કરવા માટે દસ કરોડથી લઈને પંદર કરોડ રૂપિયા, જી હા દોસ્તો, દસ કરોડથી લઈને પંદર કરોડ રૂપિયાની ફી લે છે. એ જ સમયે મુકેશ અંબાણીએ આપણે જાણીએ છીએ કે રિહાનાને પરફોર્મ કરવા માટે ચુમ્મોતેર કરોડ રૂપિયાની મોટી ફી આપી હતી. ત્યારે હવે એ વાતનો અંદાજો આપણે ચોક્કસપણે લગાવી શકીએ છીએ કે જો રિહાનાને ચુમ્મોતેર કરોડ રૂપિયા આપ્યા હોય તો આખરે આ શકીરાને કેટલા રૂપિયા મુકેશ અંબાણી દ્વારા આપવામાં આવશે. જો તમને અંદાજો આવતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અને આ વિડીયો તમને ગમ્યો હશે, આ અંબાણી પરિવાર સાથે જોડાયેલી તમામ અપડેટ્સ મેળવવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ the D A મોટિવેશનને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો ગમ્યો હશે, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા દરેક મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા.